આજથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થતા માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો. સાથે વહેલી સવારથી દર્શનાર્થી ભક્તોની ભારે ભીડ જોવા મળી. ચૈત્ર નવરાત્રી હિન્દુ પંચાંગ મુજબ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદાની શરૂ થાય છે અને નવ દિવસ સુધી ચાલી મુક્તિ, શક્તિ અને ભક્તિનું પ્રતીક છે. નવરાત્રિમાં માતા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિનું મહત્વ વિશેષ છે, કારણ કે તે વસંત ઋતુની શરૂઆત સાથે સંકળાયેલા છે અને હિન્દુ નૂતન વર્ષોમાં પણ આરંભ થાય છે. ત્યારે વડોદરા શહેર માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે વહેલી સવારથી માઈ ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. સાથે મેલડી માતાના મંદિરે માતાજીને ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. સાથે દર રવિવારે મોટી સંખ્યામાં માઈ ભક્તોની ભીડ જોવા મળે છે અને માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.